હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું અલગ જ રીતે કઢી. તેના માટે મેં અહીંયા 3 કપ છાશ લીધી છે. તેમાં આપણે ચણાનો લોટ ઉમેરી દઈશું અને એક બેટર આપણે તૈયાર કરી લઈશું. જેમ આપણે સાદી કઢી બનાવીએ છીએ તેવી રીતે આને આપણે તૈયાર કરી લેવાનું છે. અને અહીંયા આપણે કઢાઈમાં આજે આપણે તૈયાર કર્યું હતું કઢીનું બેટર એ ઉમેરી દઈશું અને ઉકાળી લઈશું. અને અહીંયા મેં 3 મરચાં, લસણ અને આદું લીધું છે, તેને આપણે ખાંડી લઈશું. અને એમાં આ ખાંડેલું આદું, લસણ અને નાખી દઈશું. એકવાર તમે આવી કઢી બનાવજો, બહુ સરસ લાગશે. કઢી તો આપણે ઘણી વાર ખાતા હોય, પણ એકવાર તમે હું બનાવું એ એકવાર બનાવજો. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે આપણે કઢીને ઉકળવા દઈશું. અને હવે તેમાં આપણે થોડીક હળદર ઉમેરી દઈશું. અને હળદર જેમાં કઢી ઉકળશે ને એમ સરસ બનશે. અને અહીંયા મેં આખા મરચાં લઈ લીધા છે, તેને આવી રીતે ઉપર શીરા પાડી અને આમાં ઉમેરી દેવાના. એકદમ ખાટિયા મરચાં બની જશે આમાં અને એ તે પણ સ્વાદમાં બહુ સરસ લાગશે. અને અહીંયા મેં મેથી લીધી છે, તેને આપણે ઝીણી સુધારી લેશું અને ધોઈ લેશું. તમે જેટલી કઢી હોય, 4 કપ છાશ લીધી હોય તો તમારે 1 કપ મેથી લેવાની. આપણી કઢી સરસ ઉકળે છે. જ્યાં સુધી આ મેં મરચાં આખા નાખ્યા છે તે હાવ પાકી જાય ને ત્યાં સુધી આપણે ઉકાળવાનું, એટલે સમજી લેવાનું કે આપણી કઢી પાકી ગઈ છે. મરચાં સડી જાય ને ત્યાં સુધી. અને તેમાં આપણે ગોળ ઉમેરી દઈશું. તમે જેટલું ગળું ખાતા હોય એ પ્રમાણે તમારામાં ગોળ ઉમેરી લેવાનો. અને મારા ઘરમાં તો ખાટી મીઠી જ તે કઢી બધાને ભાવે છે, એટલે મારે થોડીક ગોળનું પ્રમાણ વધારે હોય છે. અને તમે જુઓ છો કઢી આપણી સરસ પાકી ગઈ છે. એક બાજુ લઈ અને આપણે એક કડાઈમાં આપણે તેલ ઉમેરી દઈશું.
ને તેલ પણ આવી ગયું છે, તેમાં આપણે થોડીક હિંગ ઉમેરી દઈશું, રાઈ જીરું અને અહીંયા મેં ખડા મસાલા લીધા છે, લવિંગ, તજ અને બાદિયા, તે ઉમેરી દઈશું. અને હવે તેમાં આપણે આ ધોયેલી મેથી ઉમેરી દઈશું. અને આવી રીતે એને આપણે મેથીને થોડીક વાર સડવા દઈશું. આ લીલી મેથીની કઢી કહેવાય. તમે જેમ સરગવો ઉમેરો છો તેની જગ્યાએ તમારે આ મેથી ઉમેરી દેવાની. અને મારી બધી રેસીપી તમને ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને સ્વાદ પ્રમાણે આપણે થોડુંક મીઠું ઉમેરી દઈશું. અને આપણી આ મેથી સડી ગઈ છે અને કઢીમાં ઉમેરી દઈશું. અને મિક્સ કરી લઈશું અને થોડીક વાર આપણે એને એક બે ઉભરા આવે ને ત્યાં સુધી આપણે એને ઉકળવા દઈશું. જુઓ તમે, સરસ બની છે મેથીની કઢી. અને બે ત્રણ આપણે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. તમે વઘારમાં પણ ઉમેરી શકો, હું ભૂલી ગઈ હતી. જુઓ તમે, સરસ બની છે આપણી કઢી અને સુગંધ એ મેથીની એકદમ સરસ આવે છે. અને આ જગ્યાએ તમારે ટેસ્ટ કરી લેવાની, મીઠું કે કાંઈ પણ ઘટતું હોય ગળપણ તો ઉમેરી શકો તમે. જો તમે, મરચાંનો કલર એ પણ આપણે બદલાઈ ગયો છે અને સડી ગયા છે આવી રીતે. અને ગરમ મસાલો ઉમેરી દઈશું.
અને ઉપરથી કોથમરી ઉમેરી દઈશું. અને કઢી આપણી તૈયાર છે. ગેસ બંધ કરી દઈશું. જુઓ તમે, સરસ બની છે. અને ભાત સાથે, પછી પુલાવ સાથે પણ તમે આ બનાવી શકો અને સરસ લાગે. અને મારી આ મેથીની કઢી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે પણ બનાવી મને કોમેન્ટ કરી જણાવજો કે કેવી બની એમ.